ચેહર રમવા આવો.
ઘઉં નતા, ફૂલ હતા. ઘઉં નહીં પણ ફૂલ આલે. મારે વધાવો કરવો છે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. વધાવો મારી ચેહરભાઈ કરે, 10 થવાના દે. હું પળિયતના મકવાણાની માતા ના કરું 10 અને વધાવો કરું. હું પળિયતના મકવાણાની માતા એવું કહું છું. 10 થવા ના દઉં અને વધાવો કરું અને તેરે જો તારવા ના આવું તો મારું નામ દે.
વાજા વાગે તારા વાજા વાગે, ઓરે ભોસડી તારા વાજા વાગે.
નીતિનભાઈ, વેણ થાય કે વધાવો થાય? તમે કયો એ થાય મો. તમે ના બોલશો, તમે કયો એ થાય. હું તમારી જ છું. શું થાય વિષ્ણુભાઈ, વેણ થાય કે વધાવો થાય? મેં આલ દીધા પણ હું તારી માં છું, હું પૂછું છું, મારા નહીં ઉતરવા કોણ હાલશે? શું થાય? ના, તમે કયો, તમે કયો હાલવું. અરે મને તો ધ્યાન ફૂલમ કયો તો હું તો હાલે. કયો તો વિશ્વાસ નહીં મારા ઉપર તો કયો વેણ મારી ચેહરભાઈ કરે, હું નારાયણ મેહોણની માતા કરું.
ગોડી બની મારી ખેલી બની, ગોડી બની મારી ખેલી બની, માળવો ઠંડી આવે.
રહોડા રાળ નહીં પડવા દઉં, દૂધડો દુકાન નહીં પડવા દઉં, કોઠીએ કદી કાળ નહીં પડવા દઉં. મારો રોમ એવું કે, મારો શિવજી એવું કે. અને વિશ્વ રાખો તો એક જ જગ્યાએ રાખો. હું એવું કહું છું, ડેરી ડેરી ફેટ કઢાવવા જાવ, ફેટ જુદા જ આવશે. તમે એક ડેરી ધ્યાન રાખો તો એસએનએફ વધારાવશે, કો તો વધારો વધારાવશે. હા, પણ ડેરી ડેરી ફેટ કઢાવશો, જુદા જુદા જ આવશે. બાપા, અહીંયા વનાઈ શેટા રાખો ને, સોશિયલ મીડિયાથી કંટાળે. પણ એડવર્ટાઇઝ કોણ કરે? જે ના ચાલતો હોય કરે. પણ
રમવા આવે રે ચેહર રમવા આવે, રમવા આવે રે મારી રમવા આવે, આપણા મલકમાં ચેહર રમવા આવે. ચેહરભાઈ આપણા બનાસકાંઠામાંથી એ ચલી છે, એટલે બધા એમ કહો કે ચેહર આવો આવો, હાથ કરો લે. રમવા આવો રે ચેહર રમવા આવો, આપણા મલકમાં રમવા આવો. અને મારી ભેળા બધા ગાજુ હો કે આવો આવો આવો, રમવા આવો મારી રમવા આવો, આપણા મલકમાં રમવા આવો.
એટલે મારો રોમ એવું કે છે, અરવો અરવો ડગલીઓ ભરજો. કરજુ પોરો છે, પાપી પોરો છે. વાત કરતે વિચાર કરશે નહીં. મારો રોમ એવું કે છે, આટલું બધું કર્યું છે ને મોન વસ્તી એવું કહેતી છે, મોનો ના મોનો ચોકથી આયા લાગે. પણ હું એવું કઉ છું, જોવાથી બજારમાં વિરોધ ન થાય તો બજારમાં આવવાનો કોઈ મતલબ એ નહીં. નીતિનભાઈ સંજયભાઈ ને કહેતા હોય, નીતિનભાઈ ને સંજયભાઈ નો કોઈ વિરોધ કરવા વાળો હોવો જોઈએ તો ખબર પડે બજારમાં કેવી રીતે રવાય. હવે ઉત્તરાયણ અંદર એકલા એકલા પતંગ ચગાવતા મજા આવે? કોઈ બહુ કેસ કરવા વાળું બહુ તો જોવા ને. હા, તો આપણો દેરાને જનૂની ચડે, નીતિનભાઈ ને ગાવાની જનૂની ચડે, ભાઈને ગાવાની જનૂની ચડે. હારું એક સ્ટેપ ઉપર કહું, ભલે વાત કરતો, પણ મારો રોમ એવું કે છે, હોનાની નગરી વાળો હતો દ્વારકા વાળો. આ રાવણની હોનાની જ નગરી હતી, પણ એ પાપની હતી, ડૂબીજી. મારો રોમ એવું કે છે, સતનો તો એ તરી ગયો. એમ સતનો છે ને સદાય વાગવાનો. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. મારો રોમ એવું કે છે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. પણ મારો રોમ હવની લાજ રાખશે, મારો શિવજી હવની લાજ રાખશે. ઘણા ભુવાજી બાકી મારા આખી રાત ઓછી પડશે.
અરે વાટું જોવન તારે વાટું જોવે, વાટું જોવે તારે વાટું જોવે.
હેલો ભાઈ, મારો રોમ તમારી લાજ રાખશે, મારો શિવજી, મારો પરમાત્મા તમારી લાજ રાખશે. 14 વર્ષ રોમે વનવાસ કર્યો, એના પછી દિવાળી આવી હતી. 14 વર્ષ વખો પડ્યો, એના પછી એને ઘેર રોમ આવ્યા હતા, દિવાળીના ટેકા ફૂટ્યા હતા. એટલે મારો રોમ એવું કે છે, દુઃખ આવે તો ચેડી સુખ આવે, આવે ને આવે. હું નારાયણ મેહોણની માતા એવું કહું. પણ આ રામ મંદિર જે કાલ પેલા મંદિર આખી જિંદગી એમાં પૂરી થઈ જાય. એક જાળી રાખો તો મજા આવશે. મારો રોમ એવું, મારા તો એમ તારા તો એ જેનો વિશ્વ હોય ને એનો દેરો છે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. બધાને બજારમાં આવી જાવ એકદમ, પણ બજારમાં આવવા માટે કેટલા લક્ષા લેવા પડે એ કને ખબર.